નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે આજે સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે અને એ મહત્વનો નિર્ણય છે ટેકાના ભાવ અને એ એડવાન્સમાં આજે જાહેર કર્યા છે. આ નિર્ણય છે એ ખૂબ આવકાર્ય છે. આવકાર્ય એટલા માટે છે કે અત્યારે આપણે જે નવું વાવેતર કરવાનું એમાં અગાઉથી જો સરકારે કોઈ પણ વસ્તુના ભાવ નક્કી કરીને જાહેર કરી દઈએ એટલે ખેડૂતોને ખબર પડે કે મારે શું વાવવું શું નથી વાવવું. અગાઉથી જો ભાવ આ રીતે ટેકાના જાહેર થતા હોય, આ ખૂબ સારી વાત છે. અને આ વખતે જે આ સરકારે ભાવનું જે અગાઉથી જાહેરાત કરી છે એને હું અભિનંદન આપું છું. હા, એક ચોક્કસથી છે કે અમુક જણસની અંદર આપણે સંતોષકારક ભાવ નથી જોવા મળ્યા. હવે આજે જે સરકારે ટેકાના ભાવ જે ચૌદ જણસના નક્કી કર્યા છે એની મારે આપને વાત કરવાની છે. સ્ક્રીન ઉપર મારે આપને બતાવવાનું છે કે કઈ કઈ વસ્તુના ભાવ નક્કી કર્યા છે અને કેવા ભાવ નક્કી કર્યા છે. ત્યારે આપણે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે રીતે સરકારે અત્યારે ભાવ નક્કી કર્યા છે એમાં નક્કી કરેલા મગફળીના જે નવા એમએસપી પ્રતિ મણનો જે ભાવ છે, પ્રતિ મણ એટલે અહીં આપણે વીસ કિલોવાળો મણ સમજવાનો છે. પ્રતિ મણના મગફળીના તેરસો ને છપ્પન રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. એ સાથે જો કપાસની વાત કરવામાં આવે તો કપાસની અંદર મણના ભાવ છે એ ચૌદસો ને ચોવીસ રૂપિયા નક્કી કરવામાં આવી રહ્યા છે. એ સાથે જે અડદની જે વાત છે તો અડદ પણ આપણે ચોમાસું પાક તરીકે ઘણા બધા ખેડૂતો અડદ મગનું વાવેતર કરતા હોય. અડદની અંદર પ્રતિ મણ ભાવ છે એ ચૌદસો ને એંસી નક્કી કરવામાં આવ્યા છે. એ સાથે મગની વાત કરવા જઈએ તો મગની અંદર પ્રતિ મણ સત્તરસો ને છત્રીસ રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. તુવેરનું વાવેતર મોટા ભાગે આપણે ચોમાસાની અંદર વાવણી સાથે અમુક ખેડૂતો છે એ ઓગસ્ટ મહિનાની અંદર પણ તુવેરનું વાવેતર કરતા હોય છે અને તુવેરનો પ્રતિ મણનો ભાવ છે એ પંદરસો ને દસ નક્કી કરવામાં આવ્યો છે. બાજરીની જે નવી એમએસપી છે એ પ્રતિ મણ પાંચસો ને પચીસ રૂપિયા નક્કી કરવામાં આવી છે. મકાઈની જે નવી એમએસપી છે એ પ્રતિ મણ ચારસો ને પિસ્તાલીસ નક્કી કરવામાં આવી છે અને મકાઈ છે એ પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ચોમાસુ પાક તરીકે મકાઈનું વાવેતર કરવામાં આવે છે. એ સાથે જુવાર છે, આમ જોવા જઈએ તો જુવાર છે એ દરિયાઈ કાંઠાના અને બીજા અમુક વિસ્તારોમાં છૂટાછવાઈ થાય છે, પણ ગુજરાતની અંદર છેલ્લા બે દાયકાથી જુવારનું વાવેતર ખૂબ ડાઉન થયેલું છે, ઓછું થાય છે. છતાં પણ સરકારે જુવારના નવી એમએસપીના પ્રતિમણ છસો ને ચિમ્મોતેર રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. મુખ્યત્વે જોવા જઈએ તો ગુજરાતની અંદર બે પાક છે એ ચાલુ વર્ષે વધારે થશે. આમ જોવા જઈએ તો સોયાબીન છે એના વિશે પણ સરકારે અહીંયા કંઈ નિર્ણય લેવાની જરૂર હતી. બીજા નંબરની અંદર મગફળી અને કપાસ, આ બંનેના જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે એ ભાવ પણ સંતોષકારક ન ગણી શકાય. જોકે બીજી પણ ઘણી બધી જણસ છે કે જેના સંતોષકારક ભાવ સરકારે નક્કી નથી કર્યા, છતાં પણ એડવાન્સમાં નક્કી કર્યા એટલે અભિનંદન ચોક્કસથી આપીશું. પણ આપણે આશા રાખીએ કે આ ભાવની અંદર પણ ફેરફાર થવો જોઈએ, ખેડૂતોને આનાથી પણ ઊંચા ભાવ મળવા જોઈએ. કેમ કે જેવી રીતે અત્યારે જોવા જઈએ તો ડીએપી, યુરિયા, એનપીકે જે આ રાસાયણિક ખાતર છે, જે ફર્ટિલાઇઝર આવે છે, એના ભાવ પણ સરકાર નક્કી કરે છે ને એના ભાવ પણ અત્યારે ખૂબ ઊંચા છે. એટલે રાસાયણિક ખાતર છે એ પણ મોંઘું થયું છે. એ સાથે જે કેમિકલ પેસ્ટિસાઇડ દવાઓ આવે છે એ જંતુનાશક દવાઓ પણ મોંઘી થઈ છે. એ સાથે જોવા જઈએ તો જે મજૂરી ખર્ચ હોય એમાં પણ સતત ક્યાંય ને ક્યાંય વધારો થતો જાય છે. એટલે તમામ વસ્તુ છે એના ભાવ ઊંચા ગયા છે અને મોંઘવારી છે એ વધી છે. એટલે અત્યારે જે ખેતી કરવી છે એ ખૂબ મોંઘી થઈ ગઈ છે. અને આ મોંઘા ખાતર, મોંઘી દવા અને મોંઘી મજૂરી આપીને જો આપણે ખેતી કરવામાં આવી હોય અને એ પછી આ પ્રકારના ભાવ મળે તો ખેડૂતોને આમ જોવા જઈએ તો બહુ કાંઈ વધતું નથી. અને ઉત્પાદનમાં પણ પાછું એવું હોય કે આમાં ઉત્પાદન કદાચ મોટું આવીએ તો હજી થોડું ઘણું મળે, પણ જો આમાં પણ ઉત્પાદન ક્યાંય ડાઉન જાય, નબળું વર્ષ એ અમુક વર્ષે અને ઉત્પાદન ડાઉન થતા હોય, જો ઉત્પાદન ડાઉન થાય તો આમાં ખેડૂતોને આ ભાવમાં નુકસાની આવે છે. એટલે ખરેખર સરકારે અહીંયા કંઈક વ્યવસ્થિત ભાવ નક્કી કરવાની જરૂર હતી. એડવાન્સમાં ભાવ અમે વારંવાર કહેતા હોય કે કોઈ પણ પાકનું વાવેતર થાય એ પહેલાં ખેડૂતને ખબર હોવી જોઈએ કે ભાવ શું મળવાના છે. એટલે અગાઉથી જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે એ તો અભિનંદનને પાત્ર છે, પણ જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે ઓછા ભાવ છે, આવું ચોક્કસ મારું વ્યક્તિગત માનવું છે. એટલે હું તો સરકારને પણ અપીલ કરી રહ્યો છું કે આ ભાવમાં ફેરફાર કરી અને ખેડૂતોને આનાથી પણ વધારે ભાવ મળે એવો આપણે પ્રયત્ન કરવો જોઈએ. વિશેષ વાત નેક્સ્ટ વિડીયોમાં કરવાની છે, પણ છતાં હું આપને અંતમાં એ પણ જણાવી દઉં કે જે આપણે વરસાદ અને હવામાનની આગાહી છે, ગઈકાલે વિડીયો મૂક્યો હતો, એને રાબેતા મુજબ સમજવાની છે, એમાં કોઈ ફેરફાર અત્યારે નથી. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.